બાર જેટલા ગુનાઓમાં સંડોવાયેલા શ્રી રવિમોહન સૈની સરની સૂચના અને માર્ગદર્શન હતું કે અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની જે ડ્રાઈવ ના ભાગરૂપે વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર ના અલગ અલગ ગુના જેમાં મારામારી મર્ડર અને પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી જેનું નામ છે અભિષેક રૂફે બબલુ કેશવસિંહ રાજપૂત જેઓની ઉંમર એકત્રીસ છે જે ડ્રાઈવ ડ્રાઇવિંગનો કામ કરે છે તેઓને ઓરિસ્સા ખાતેથી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે આ જે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો ગુના અલગ અલગ હતા તેને ધરપકડ કરવામાં આવી છે આ સિવાય અમદાવાદ સિટીમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ત્રણ ગુના રામોલ પોલીસ સ્ટેશનના બે ગુના નારોલ પોલીસ સ્ટેશનના બે ગુના અને ડીસીપી પોલીસ સ્ટેશનના બે ગુના સહિત કુલ બાર આરોપી બાર ગુનાઓમાં આ જે આરોપી છે તેણે આચરેલ હતા આ અનુસંધાને તેની ધરપકડ કરીને આગળની અન્ય પણ કોઈ ગુનાઓમાં સંડોવાયેલ હશે તો તે તપાસ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર આજે આરોપી જે ઓરિસ્સામાં કયા ગુનામાં પકડાયેલો હતો અને કેટલા અત્યારે આ આરોપી જે ભુવનેશ્વરના ઓરિસ્સા એરપોર્ટ પોલીસ સ્ટેશનના ગુના આમ શેખના ગુનામાં પકડાયેલો હતો આ સિવાય પણ આ આરોપી વિરુદ્ધ અમદાવાદમાં પણ ડીસીપી પોલીસ સ્ટેશનમાં આમ શેખનો ગુનો નોંધાયેલો છે તે સિવાય મર્ડર મારામારી અને રાયોટિંગ અને પ્રોહિબિશન ગુના પણ આ આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં માં નોંધાયેલ છે છે ભઈ કેટલા વર્ષથી રહેતો હતો અને ખાસ કરીને તેના જે માનસિકતા વાત કરી તો કયા પ્રકારની માનસિકતા હતી આ વ્યક્તિ પહેલેથી જ અહીં રહેતો હતો અને અલગ અલગ જે ભારતના વિસ્તારો છે ત્યાં ફરીને પોતે ગુના આચરવાનું કામગીરી કરતા હતા